હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો મારા પ્યારા લવરિયા? હેલો લવરિયા, मैं आई हूँ आप सबको ગુદગુદિયા કરને. એલા એ ભાવલા, નીલિયા, સૂર્યા, દીપકા, જૈનકા, અલિયા, નીલિયા ને જૈનકાની ભારતી, મારી આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દ્યો. અત્યારને અત્યાર કરી દ્યો સબસ્ક્રાઇબ. અને મને કોમેન્ટ કરીને કહો કે તમે મારા વ્લોગ જોશો તો હું આ જ ચેનલમાં મારા બ્લોગ પણ મૂકું, કોમેડી જોક્સ પણ મૂકું, ગુજરાતી સોંગ્સની એક્ટિંગ પણ આ જ ચેનલમાં આપણે મૂકીએ. મને ખાસ કોમેન્ટ કરીને તમે જણાવજો. હવે લવરિયાઓ, આપણે વગર સમય બરબાદ કરીને આજના સરસ મજાના ડબલ મિનિંગ જોક્સની શરૂઆત કરી દઈ. ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો, ત્યાં આપેલો તમારો ઉપરનો ઘંટો એવો દબાવો, એવો દબાવો, બસ તમારો પોપટ તૂટી ન જાય એનું ધ્યાન રાખજો. મને આ ફ્રોક કેવું લાગે છે વ્હાઈટ કલરનું? આ વ્હાઈટ કલરનું ફ્રોક, આ વ્હાઈટ કલરનું ફ્રોક મને મારા પ્યારા પાનના ગલાવાળા ભાવલાએ લઈ દીધું છે. એકચ્યુઅલી મારે એક ભાવલો નથી, 20 ભાવલાની હું એકલોતી એક ગર્લફ્રેન્ડ છું. પાનના ગલ્લાવાળાએ મને આ ફ્રોક લઈ દીધું છે અને કપડાના શોરૂમવાળાએ મને સરસ મજાની વ્હાઈટ કલરની મોજડી લઈ દીધી છે. <laughs> મજાક થા ભાઈ, મજાક, ટકલી ના મજાક. 20 ભાવલા ભેગા થઈને ત્યારે મારો એક ભાવલો બને, એવો મારો કાળજાનો કટકો, જેમાં ચાંદ અને સૂરજ બેય આવી ગયા, નાના નાના તારા. મોજલી. પતિ સામાન પેક કરતા કરતા, હાલો હું જાપાન જાઉં છું. પત્ની બોલી, કેમ? તો કે મેં સાંભળ્યું છે કે ત્યાં ઊંધી સિસ્ટમ છે, એકવાર ત્યાં આપણે કરી લઈને તો ત્યાંની મહિલાઓ 200 રૂપિયા આપે છે, 20 રૂપિયા નહીં. તો પત્ની કે તો હું પણ આવીશ તમારા જોડે. તો પતિ કે તું ત્યાં ભેગી આવીને શું કરીશ, તારે ત્યાં થોડું જધાવવું છે. તો કે અરે મહિનામાં બે વાર ઊભો થાય છે તમારો, હું જોઈ લઉં ને કે 400 રૂપિયામાં જાપાનમાં મહિનો કેવી રીતે ચલાવશો તમે. એકવાર એક બકો ગભરાઈને પોલીસ સ્ટેશનમાં જતો રહ્યો. બકો કે મારી ધરપકડ કરી દ્યો, મને જેલમાં નાખી દ્યો પોલીસ. પોલીસ કે ભાઈ હું છે તારે, એવું તે શું કર્યું છે? તો કે મેં મારી પત્નીના માથા ઉપર લાકડી વડે જોરથી માર્યું ને એટલે મને જેલમાં પૂરી દ્યો. પોલીસ કે તો હું મરી ગઈ છે? તો કે ના ના સાહેબ, એ બચી ગઈ છે અને હવે મને છોડશે નહીં, એટલે તમે મને જેલમાં પૂરી દ્યો. એકવાર ભાવલો અને એની પત્ની વચ્ચે જોરદાર ઝઘડો થઈ ગયો. પત્ની બજારથી ઝેર લાવીને ખાઈ લીધું. તરત જ એને કાંઈ થયું નહીં અને ખાલી બીમાર પડી ગઈ. તો ભાવલો ગુસ્સે થઈ ગયો ને બોલ્યો, કેટલી વાર કીધું કોઈ બી વસ્તુ બજારથી લાવી તો ક્વોલિટી જોઈને લાવી, જોયું ને તારા ઉપર સ્કેમ થઈ ગયો, જા એને કે હવે મરાય એવી દવા દ્યો મને. પાછી દઈ ઝેરની બોટલ.
બે છોકરાની માં ત્રીજા લગ્ન કરતી હતી. ફેરા ફરતી વખતે એક છોકરો રોવા લાગ્યો, તો માનો જવાબ સાંભળીને વરરાજો ત્યાં બેહોશ થઈ ગયો. માં બોલી, ચૂપ થઈ જા, નહીં તો હવે બીજી વાર નહીં લાવું. એક ભાભી ડોક્ટર જોડે ગઈ અને ડોક્ટરને કે, સાહેબ, મને બહુ ઊંઘ આવે છે, રાત અને દિવસ ઊંઘતી જ રહું છું, મને નીંદર આટલી બધી ન આવે ને એની કંઈક દવા દ્યો ને. તો સાહેબ કે કે તું ફોન કયો વાપરસ? તો કે નોકિયાનો 1100 કીપેડ ચાપવાળો વાપરું છું. તો સર કે, આલા 5000નો સ્માર્ટફોન વાપર, હવે તને ઊંઘ નહીં આવે. અત્યારે બિન દિન રાત વોટ્સઅપ ફેસબુક કરીને લફડા કરીને જાયગા જ રાખે છે, હવે એ સુવાની ગોળી લેવા જાય છે. બકો પહેલી વાર એની ગર્લફ્રેન્ડને ઘરે લઈને આવ્યો, તો એની ગર્લફ્રેન્ડે કીધું, તમારું મૂતરવાનું મને બતાવો ને. તો બકો બાથરૂમમાં લઈ ગયો અને એને કીધું, જા કરી લે, જો આ કરી લે, અહીંયા પાણી રેડી દેજે. તો ગર્લફ્રેન્ડ બોલી, અલિયા ડોફા, મૂતરવાનું બતાવો મતલબ તારો પોપટ બતાય એમ કહું છું, મારે નથી મૂતરવું. તારો પોપટ નાનો કે મોટો હશે ને એ પરથી તારી હારે સેટિંગ કરવાનું નક્કી થશે, નાનો હશે તો આપણું બ્રેકઅપ. પ્યાર બિના ચેન કહાં રે ઓર ચેન ખોને બિના પ્યાર કહાં રે. આજે ઘણા સમય પછી ભાવલાને એક સરસ મજાનો વિચાર આવ્યો કે બાળપણમાં બહુ રમકડાથી રમ્યા અને તોયડા, રમકડા માટે રોયાય તે. જ્યારે મોટા થયા ને ત્યારે ખબર પડી કે મસ્ત મજાનું રમકડું તો આપણી પાસે જ છે, આપણા હેઠેનો પોપટ. મન પડે ત્યારે રમાડીએ ને મન પડે ત્યારે મોજ કરીએ. એજન્ટ પાસે ગયો ત્યારે એને પૂછ્યું, શું તમે તમારા પોપટનો વીમો કરાવ્યો છે? ભાવલો કે કેમ? તો કે જો તમારું પોપટ કામ ન કરે ને તો અમે તમારી પત્નીને સેવા આપશું, એવી અમારી વીમા કંપની છે. ભાવલો કે તો પછી તમે તમારી પત્નીની પણ ગાયનો વીમો કરાવી દ્યો ને. હરામખોરના પેટના, ભાગો. એક ગામમાં સંબંધની વાત જોવા ગયા. છોકરીના માતા પિતાએ કહ્યું, અમારી દીકરીને રસોઈ બનાવતા આવડતું નથી, નથી ઝાડુ કચરા પોતા વાસણ ઉટકતા કાંઈ કામ કરતા આવડતું નથી. છોકરાના પપ્પાએ કીધું, તો પછી લગ્ન કરાવવાનો શું ફાયદો, કાંઈ કામ આવડતું નથી. તો ભાવલો બોલ્યો કે બધાય શાંતિથી રહ્યો, ખાલી ઠોકવા તો દેવાની છે ને, મારે આ છોકરી હારે લગ્ન કરવા છે.
પપ્પુ હસ્તમૈથુન કરતો હતો ત્યારે એના પપ્પા જોઈ ગયા. એના પપ્પાએ કીધું, હું કરસ તું દીકરા આવું? પપ્પુ બહુ બી ગયો અને એને કીધું, પપ્પા, આ તો ઠંડીના કારણે પેશાબ જામ થઈ ગયો છે ને, એટલે હું એને કાઢવા માટે હલાઈ હલાઈને ગરમ કરું છું, બીજું કાંઈ નથી કરતો. પપ્પા, તમે સૂઈ જાઓ. ટીચરે કીધું, ગર્લ્સ હોસ્ટેલ તરફ કોઈ જતા નહીં, જે લોકો જાશે એને 100 રૂપિયા દંડ થશે, જો બીજી વાર ગયા તો 200 રૂપિયા દંડ થશે અને ત્રીજી વખત ગયા તો 500 રૂપિયા દંડ થશે. ભાવલાથી રહેવાનું નહીં એટલે બોયલો, મેડમ, મહિનાનો પાસ બનાવવો હોય ત્યાં જવા આવવાનો તો કેટલા રૂપિયા દંડ થશે? એકી હારે દઈ દો, કેમ કે મારા કીધે ગર્લ્સ હોસ્ટેલમાં જાયા વગર રહેવાશે નહીં. પ્રેમથી ભરપૂર ખૂબ સરસ અમે રોજ ચેટિંગ કરતા હતા. પછી એક દિવસ અડધી રાત્રે એને મેસેજ કર્યો અને એને રિપ્લાય આપ્યો, મને સુવા દો, હું ઊંધી હુઈ ગઈ છું ની જગ્યાએ સુવા દો, હું ઊંધી હુઈ ગઈ છું એ લખ્યું હતું. પછી મને ખબર પડી કે આ તો કોઈ સાલો મીઠો છે, છોકરી નહીં. વાત વાતમાં ઊંધો થતો હતો. મને ખબર ન હતી કે દુનિયાનું વાતાવરણ આટલું બધું ખરાબ થઈ ગયું છે. ગઈકાલે પાડોશનના છોકરાઓ તારા ખરતા હતા ને તો એની પાસે છોકરીઓની પૂસી માંગતા હતા. અકબરે બિરબલને વચન આપ્યું કે બિરબલ, મને વચન આપ, તારા લગ્ન થશે ત્યારે તારી પત્નીને પેલી કિસ હું જ કરીશ. બિરબલ કે કોઈ વાંધો નહીં હજુર, મારી પણ એક શરત છે. અકબર કે બોલ, શું શરત છે? બિરબલ, હું લગ્ન તમારી બેન સાથે જ કરીશ. એક નેતા હોસ્પિટલનો સર્વે કરવા ગયો બધાય દવાખાનામાં અને એને જોયું કે જનરલ વોર્ડમાં દર્દી એક મુઠિયા મારતો હતો. નેતાજીએ એકદમ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે આ શું કરો છો? ડોક્ટરે સમજાવ્યું. ટીચરે એક બુક ખોલી અને કીધું, બાળકો, ગઈકાલે હું ક્યાં હતી મને કયો. એક બાળક ઊભું થઈને બોલ્યું, મેડમ, કાલે તમે ગણિતના સર હારે હતા, ત્યાં ઠોકાવતા હતા, અમદાવાદમાં રિવરફ્રન્ટ પર બેઠા બેઠા પપીઓ દેતા હતા. ટીચર બેભાન પડી ગયા. આજના સમયમાં સાચો મિત્ર તો એ જ છે જે તમારી ગર્લફ્રેન્ડને દીદી કહે, કારણ કે ભાભી કહેનારા પણ આજે લોચા કરી જાય છે, ભાભી હારે ઠોકી જાય છે.
જ્યારે છોકરો દુબઈથી આવ્યો ત્યારે દાદા માટે વાયગ્રાની ગોળી લેતો આવ્યો અને કીધું, દાદા, મજા આવે ને તો મારા ઓશિકા નીચે 500 રૂપિયા મૂકી દેજો. સવારે ઉઠીને જોયું તો ઓશિકા નીચે 1500 પડ્યા હતા. છોકરાએ કીધું, દાદા, મેં તો તમને 500 રૂપિયા જ મૂકવાનું કીધું હતું, 1500 કેમ મૂક્યા? દાદા કે, 1000 તારા દાદીએ આપ્યા છે, તું જલસા કર. દાદી ખુશ થઈ ગયા દાદાથી, એટલે એને 1000 આપ્યા ને દાદાએ 500. પપ્પુ, દુનિયાની સૌથી મોટું દુઃખનું કારણ શું છે? બકો કે ગર્લફ્રેન્ડ સાથે કરવામાં બહુ મોટું દુઃખનું કારણ છે. અને જ્યારે ગર્લફ્રેન્ડ એમ કે સોરી ડાર્લિંગ, હું આજે નહીં આવી શકું મળવા, ત્યારે બહુ દુઃખ લાગે. પછી એની યાદમાં ત્રણ ચાર વખત આપણે મુઠિયા મારી લઈ, એ એનાથી મોટું દુઃખ. પછી અચાનક આવીને એમ કહે, સરપ્રાઈઝ, આજે મારા મમ્મી પપ્પા બારે જવાના છે, ત્યારે આપણે ઈચ્છીએ ને તો આપણો પોપટ ઊભો ન થાય, એ સૌથી મોટા મોટું દુઃખ. બકો ઓફિસથી ઘરે આવ્યો અને ઘરે પાછો આવ્યો એટલે એના ઘરમાં પગ મૂક્યો, ત્યારે એની પત્નીએ ગભરાઈને ગળે વળગીને કીધું, ભગવાનને મહેરબાની છે કે તમે સુરક્ષિત પાછા ઘરમાં આવ્યા. બકાએ પત્નીની વાત સાંભળી અને આશ્ચર્ય થઈને પૂછ્યું, કેમ, શું થયું? તું આટલી ગભરાયેલી કેમ છો? પત્ની બોલી, કંઈ નહીં, બધા બારે ઊભા ઊભા વાત કરતા હતા કે અંદર એક નાગીનો દારૂડિયો પીને ટ્રક હેઠે આવી ગયો. તો લવરિયાઓ, મને કોમેન્ટ કરીને કહેજો કેટલા લોકોએ જોક સાંભળવા છે, વ્લોગ જોવા છે અને નરેશ કનોડિયાના સોંગ ઉપરની એક્ટિંગ બધું હું એક જ ચેનલમાં મૂકું, હા કે ના? અને ખાસ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અમે અવારનવાર ફરી જોક્સ ને વ્લોગ બધું જ લઈને આવશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. એડવાન્સમાં બધાને happy Dhanteras, happy Diwali, happy Kali Chaudas, happy new year. Bye bye.